આપણે એ દાડે યાદ આવો એટલે મેં હોડા યાદ હતી એક જણું વધારે બોલતો છું મારું તો આપણે તો યાર બે માથાના છીએ, ગમે તે ટાઈમે ઝઘડો થાય ને તો ખાલી ફોન કરી દેવાનો, ખોળા ટોળા પડીને મારી એવો શું લે.
ઓ જબ્બર મારી ગયો. ઓ હું કહેતો તો કાલ તો જતા
હ કાલ કાલ તો જતો થોડી મેટર હતી કે મિત્ર
તો કાન
એ તું એડ્રેસ ના લઈ યાર, કદાચ થઈને તમે ના ભીડું હોય તો.
તો કઈ યાર કે કોમ હું આવું આતે તમારા સાચું કહું ડોશી તો ખબર
હા તું કહો ખાલી તાર ડોશી જો કોઈને તે કહેતા ના પા પાલનપુર મેટર હતી તો ઉડાડી નાખ્યું એકલા તો.
અને કહું ના હોય
અલે સાચી વાત છે.
સીધા મારા ગુરતીજી
મારા દોસ્તાર જતો તો અને ગાડી નહીં ગાડી પેલો ગાડી લઈને જતો હતો, તે પેલી ખાલી એક્ટિવા નડાડી. તે મારા દોસ્તારે કીધું યાર સીધું આપી, તે મને ડાયરેક્ટ વળી ચાકુ કાઢીને ધમકી આલી. તે મારા દોસ્તારે સીધો મને ફોન કર્યો, તે હું કીધું કે મને નીકળ આપવા દે, તે હું તો મારા ટીમને લઈને ગયો. દસ
તો બહુ ખવરાઈ ગયું, હજમ કરવા જવું પડશે. રસ્તામાં જઈએ.
હા સોનુભાઈ, તો આ ઓટા મારતો ખાઈને આવ્યો હાલ.
હા તો તો હું ઓટો મારવા જ્યાં તો બહુ ખવરાઈ ગયું, પેટ તણાય.
હેડો તો ઉમંગભાઈ ઘેર, તમે ઘણા દાડે આવતા નહીં, આજ મળ્યા.
મારે પેલા રમેલમાં ગયો તો તે રાતે ત્રણ વાગે આવ્યો તો ઉજાગરો. આજ તો કાલ વહેલા પૂર્યો નતો, આજ પૂરું.
હેડો ને તો ઉજાગરો બધું જતું રે, આપણે નાનપણની બધી વાતો કરી તા. હેડો ને તમે હેડ જઈએ તાર.
જાઉં
હેડો એકા તો
પછી તું ગમે એવું લે, હું તો ગયો બાઇક લઈને ગયો, બે જણા બેહાર્યા અને બીજા બે જણા અંગાત આવ્યા. એવા ઝાપોટ્યા એવા ઝાપોટ્યા એટલે તો ચાકુ ઉડાડી દીધી.
ના હોય
હજાર રૂપિયા ભરીને આવ્યો અને હજુ તો એમ કે કે બે મહિના ચડી અઢી લાખ જોશી પા. હજાર હજાર રૂપિયા તો ખાલી છે એના બદલે ખબર થોડો ઘેર ભરું કે કેસ ઉડે ના એના બદલે સમજે ને વાત મેટ્રિક પેટર્ન તો ફોન કરી દે પા. આજકાલ તો આપણે મેટ્રિક બની ગયા પા.
હા, બધી વાતો કરો યાર.
એની વાતો કરો લે.
એ તો યાર વાતો ના હોય યાર અમારી તો.
હા નીતિનભાઈ, કોક મેટર મેટર સંભળાતી
આગળ બેજે થોડો.
અબે એ તો હમણાં તા નહીં યાર,
હતી યાર. હા, કોઈ મોટા બળી નહીં જાય કોક, અમને તો કો.
શકલ ઉપરથી તો હોય યાર શકુની જેવા લાગવાની યાર.
તમે ભલે ચકોન જ્યાં લાગતો તો નાનપણથી દોસ્તારો વગી બેહો.
નીતિન આગળ કિસ્મત, એ કિસ્મત, તમાર ઘેર હે ને બખાડા હતા કાલ?
એટલે એ તો ડોસી યાર, ડોસી રી ને વધારે પોગા પાડે.
હા,
અલે યાર તમારો ડોશી પર તમારો કોઈ આંખો નહીં
કેવા બોગા હતા તા.
એટલે
બોલજે ખાલી ડોશી કે મમ્મી ભોય પડે હમણાં.
એટલે થાપ મારી રોતી ગઈ લ્યા.
ડોશી હાથ ચાલે કે ના કરે
એ તો કરાય લે, દોસ્ત પાડી દો પરા.
વાત કરતા આવડે વાત કરતા આવડે એક થાપ પડી છે હમણાં ડોશી મરાય.
અને તો તમે યાર થોડું ફેંકવું પડે.
એટલે આપણે યાર ઘણા દાડાથી ચાર જણા આઈતા ભેગા બેઠા એટલે કોઈ તમારે નાનપણનું યાદ નહીં હતું ને.
હા, બધું યાદ આવે.
તો આ તો આપણો કોક રમવા પીવાનો પ્રોગ્રામ કરો મસ્ત રાત છે, શિયાળાની રાત છે, ઠંડી ને ફંડી બધું ઉડી જાય.
અંતાક્ષરી રમીએ કે પછી શું રમવું?
હંતાક્ષરી
તું તૈયારી?
પેલી હંતા વાળી ગા વાળી નહીં,
હંતાવાળી તો મને તું અમે શીખવાડે નતા, તારાથી વધારે અમે બેઠા હો.
હંતાવાળી તાણા પછી પેલા પેલી વખત પેલા હું રમતો એટલે હું તમારે એકને હું જડતો ને ચોકણ ચોકણ હંતા જતો
હા, એ તો હવા આવી જા, ખાલી હવા આવી જા.
તું તો એ ટાઈમે અળવિતરું તું જાણું તું એટલા મને ખબર. પણ હવે મોટા મૂકું
તમે હડતા ના.
જડતો જડતો.
કોણ જીતા? હવે મોટા ના થતું.
આ હવે હવે એવો જ છું.
તું તૈયારી?
હા, હું તો તૈયાર હું.
તું તૈયારી?
હા,
તું તૈયારી? હું તો તૈયાર છું. તું તૈયાર?
હું તૈયાર.
બધા તૈયાર છો? આ તો મજબૂત મોકો બન્યો. તો લેવડો રમવું.
હા
વળે પેલા ગણીએ પણ પાક કે કોનો માથે આવે.
ભણવાનું હોય, પાકવા પાકવા ના હોય યાર. હું તો ભમરાવો, હું તો એક એક જ કદી પાકતો જ નહીં. પછી તમે પાકવાન લાવો.
હા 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 હા, એ તો પાંચ.
હું ગણું?
હા
સૌથી મોટો હું હું જ ગણું.
હા હા,
હા હા, ગણ ગણ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર
નવા માથે આવે.
નીતિનભાઈ, તો આ માથા આવ્યો, આ હળવી તરાલે માથા આવ્યો. તું એ વધારે નાનપણનું.
આર્યું તો બહુ અરે ચડ્ડી પહેરીને આવતું રમવા ફંતા કુકડી. અને આર્યું આર્યું અમુક ટાઈમે ચડ્ડી પહેરીને આવતું,
ઓહો, એક વાર તો
હા,
ચડ્ડી વગર
પગમાં ઉંદરડું પડ્યું કે એવું.
તારે તું તો બંધ થા. તું તો પેલા પેલો ચડ્ડો પહેરીને પેલા ગારામાં શું પડી રહ્યો હતો, તારી તો વાત જ ના કહેવાય.
યાર. એ તો નાનપણની તો વાતો અલગ હોય લે.
એ તો એ તો બધું જ થાય. હે પેલા
એ
તો લેડે તું માથે અમે હંતાવા દઈએ પા.
કોણથી માથા લે.
એ અમે
તું એકણ કરવાનું, તું
એ ના,
ઓથી કે ખોટો
એકણ કરવાનું હોય એકણ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
એ હા ખાલી
એ ભરે, એ ભરે,
એ વરલે
ઉભું રે, અમને હંતાવા દા દે.
અમાર અંતા દા દે.
આ જતા રહો.
હા
ગણ તું.
એક બે ત્રણ ચાર પાંચ છ. ચાલ હવે જાઉં. એ ના મોટા મોટા જોવા જવું પડશે. હોય કોઈ નહીં. ઊભા તો યાર બધા નાની જો. આ તો ગોતીને જવું. એટલે હોય તોય નહીં તો ગોતવા પડશે. અને આટલામાં તો સ્નાન ચાલે આટલા ગોતો તો બહુ આગળ આવી ગયો. આ રસ્તા અમુક હેડવા દે, મળી જાય તો કદાચ. લે કોને નેનો હતો તોય હંતા તને આવડતો, મોટો હતો તોય હંતા તને. લે સોનુ, તારો થપ્પો.
યાર દોડામાં તો રહી ગયો.
હવે બીજાને ગોતવા જવું પડશે મારે. હવે કેમ આપું જ્યાં છે?
જલ્દી ગોઠું ને. એ ડુંગળી કો તો આવજો ને બટેકુ કો તો નત આવજો લે. એ ડુંગળી,
લે આ મકુ એ ખોલવાના હારું. કેમ મકુ જ્યાં શી ખબર? આ મકુ ગરમ જવું પડશે કોકના હોય તો.
એ બટેકુ,
કોણ લે?
એ ડુંગળી ડુંગળી.
આ ઓહો ઉમંગ, આ ઉમંગ.
આ ઉમંગ અલ્યા, હું તને કીધું તો હતું કે ડુંગળી કહું તો આવજે, બટાકું કહું તો ના તો આવજે.
થપ્પો ઉમંગનો,
તારે યાર બોલતા નહીં આવતું.
ઉમંગનો થપ્પો.
કોઈ નવાઈ નહીં, આ નવી સાહેબની સારી બે જણ આઉટ કરીને આવી.
હવે
હજુ તો એક જણો બાકી છે.
હા, અહીં ના આઉટ કરજે, ખબર પડશે. અને એ બી કોને ખબર હે?
હારો
પેલો કટુ.
આ કાટું એમ તો અમુક ગોતી નાખું તો જો ખાલી.
તમારે કોમ નહીં.
તારી તાકાત છે લે એને ગોતવાની, એ ચોય છે.
અને ગોતી ના તોય છે તો હું
હા,
એ તું હું દાદર મારી લે.
હવે મારે જવું પડશે. હવે પેલો એક જણો બાકી હે, પેલો કાટું એને ગોતતા આવું.
આમાં ખબર છે હવે તું કેટલો દાદર મારે, કેટલો નહીં મારી. જા ગોતે જા કટુ.
એ કાટું તો એ કાટું તો હવે ગોતતા આવું તું જો ખાલી.
હા જા, અમે જોઈએ.
ઈ જડે એવો છે લે.
હવે ઘરના બાર બધા ઘેર જવું પડશે.
તારો કોમ છે.
એટલે ઓય કોઈ નહીં.
ચાલુ કર.
હવે આ ઘરમાં જોતા હોય તો કાટું જડી જાય તો હવે વાય રે. લે આ વસ્તુ બકરા પેલો તો હસી ખબર ઘર તો નહીં એ નહીં કોઈ અત્યારે તો નહીં. હવે બીજા ઘેર જવું પડશે. હવે બીજા ઘેર પેલું ગામમાં ઘર છે ને નીકળ જવું. ઓના અંદાજે નહીં તો તો હદ ના હતા. ઓના ને તો જોવું હોય તો તો ફેંકલી નહીં હોય નહીં હોય તો જતા નહીં રહ્યો. હોય જોવું પછી હોય તો
એ રાતના લોકો બહુ બુદ્ધિ.
હોય નહીં અંદર અંદર તો હાચી ખબર તાણી. આરો કેટલા કેટલા બહુ ચેતા જ આવતો રહ્યો. હવે આટલા જતો હોય તો મળી જાય.
બસ
હોય નહીં તો હદ ના કટુ હંતો નતો જાની એ કહું નહીં લે આટલા મેં નહીં.
બસ બંધ. કે તારે કે ઊભું રહેશે.
હવે તો જવું તને હવે જવા દેજે તાની જોત કઈ કન મળી જાય તો મળી મોટું એ તો પણ હસી ખબર કટુ એ છે દિમાગ કેટલું વાપર્યું હોય. આટલા જવા જવું પડશે. હવે આટલા જાઉં તાણી મેળ પડશે, જવું પડશે. એટલે ઓય કોઈ ના છોટું તો છે લે તાની બધા પેલો કટમ ગોતું મારો કટુ તો જે હવે આટલા જતા હોય તો વળી આ તો એને ગોતી ના દેવો. આટલા હોય તો એટલે આ સરસો તાણી આવી ગયો. એક તો ઊંઘી આવે હોય તો આ હાંતો ન એટલે શી ખબર. એટલે આ કટુ તો આખા બધા ગોત્યો, હવે તો મળતો નહીં. હવે તો જાવ મારા. એક તો ઊંઘી આવે ને ઠંડી બહુ આવે. હવે જતા હું તો કોઈ તો ના પીપળા મેં જતું રહ્યું હોય તો આમાં તો કોઈ ને પોણી હે ખૂણા મેં નહીં કોઈ. હવે તો જાવ મારા.
લે સોનિયા, એ સોનિયા,
આ ડુંગળી.
ડુંગળી બટાકું મેલ. પછી બધી પેલો કઠિયો તો ચડે નહીં.
અલે ઊંઘ આવે, જવા દે ને તેલ લેવા.
તુજી રાત જોઈને તેવું લાગે રાતના બાર રાતના બાર વાગે મને એવી ઊંઘ આ મુજે એક તો ઊંઘ ખેંચી લીધી.
એટલે પેલો તો જલે કટુ
કટુ શાકે મળતો નહીં. ખાલી જો એક જણને એને નીચે જે વિનર બને એના નહીં મારો, જે હારે એના મારો. વિનર બને તો ના મરાઈ લે. આમ પછી નીતિનને
કટુન તો આજ એવો માર્યો એવો માર્યો ને
એને જીતી જતો હોય મારે.
જીતી જાય કે હારી જાય, હાલ તો આટલા વાગે સુધી ના હંતાવાનું હોય.
એ બેને જામ કર્યું કરવા દે, આપણે તો બે આ ઊંઘ્યા.
હવે મારે આ મકું જવું પડશે તો એ જડશે. નકર આમ તો કાટું તો જડવાનું નહીં. તારે પહેલો માસ્ટર હતો. આ મકું જતા હવે અમુક હોય તો વળી. એટલે આ અંદર કોઈ હોય ના. આ મકું જવું પડશે. આમ તો સારી હોય તો કોઈ હોય ના, જવું પડશે આ મકું હવે. આ મકું જવું પડશે હવે તો વળી. તો જવું પડશે. અમુક દે કોકના ઘરમાં જતા અમુક જવું પડશે.
પકડું તો લજવા છે મારો પ્યાર.
ઓહો
એ
ઓહો, આ કિસ્મત આ કાટુ આ થપ્પો હે,
એ એ બરાબર બરાબર. અરે ઓ તારી બટી બંધ તો ગીતો ગવરા ના ચવા ઊંઝાઈ.
આ થપ્પો તારો.
હા થપ્પન.
એ કટુ ઓમાય આ તો એવો તો તો હંતો નતો.
એ એ તો પારકો હાથ પકડીને લજવાય મારો પ્યાર
એ ડુંગળી,
આખા આખા મેલામ ગોતા તો
એટલે અંતોનો તો
એ કટુ,
હતો ના.
વેકણ ઊંઘ આવે. હા, અલે વેકણ ઊંઘ આવે. હા,
કીધું ને તું.
આ એની હોટું મેં હારા
અરે હું આહી આ તો રો તો
અલે
મમ્મી કહેતા હું
ના રો.
ઊભો થા.
તારી એને કેવું એને કહી દે.
ના તું મને મારા
એ ના લે, ઓછી લે, નથી મારું લે, બાપડું રોશે લે.
યા મારી ના મરાઈ લે. અને યા
કીધું તું કા બંકો જીવલો નતો
તો એ હું તાર મારે
એ એ આપણું
હવે રોતું તું તો લે, પેલું રોવાનું તો ગયું.
એટલે આપણે
યા ઉભા રહી લે. ખમ્માની તાકાત નહીં સંતાકૂકડી રમવાની, ખમ્માની સંતાકૂકડી રમવાની તાકાત નહીં.
એ ખમણ તો તમારી તાકાત નહીં હંતોણ તો ગયા.
હા તો યા રમવા આવવાનું નહીં.
ઊંજી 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 આટલા મારો મતો ઉપર
હેડ ઉપર હેડ, હું તો આવું ઊંઘવા જાઉં જા. આપણે તો આવું ઊંઘ્યા
હા, હું ગયો હોય ગયો.
મારો મતો ઊંઘો ઊંઘો લે.
બધા પણ ઊંઘવું હોય તો ઊંઘો, લેડો ઊંઘ્યા આપણે તો પટ્ટી.
એ તો જોડે બોલો પટ્ટો તો જો.
અલ્યા તારી મારા ઓળખી આ તો મારા ખાટલા ઊંઘી અને પેલા ભૂમના પ્રથમ નાક બોલાવી.
કોણ આલે આ? એ કોણ આલે આ બધા?
એ ઊભું થા, ઊભું થા.
પડ્યો પડ્યો.
હેડ પોતપોતાના ઘેર જઈને ઊંઘો, પોતપોતાના ઘેર જઈને ઊંઘો.
મોતો તા મોતો કોનો?
હેડો
ગણું ગયો મારો.
અલે પેલો તો જતો ને મોતો લઈને.
એ ઉભા રહો લે
હું જબ્બર આવો.
નીતિનભાઈ.
હા
હા, સોનુભાઈ, હવે ના ઘેર જો આપણે અને આપણે ઊંઘી જાય યાર, ઉભો નહીં રહે કે તો દારૂ પીધું એવું થાય.
હા તો
એ એ પેલા કીધા ઘર આટલા લે. એ તાર ઘર પેલા આપણે બે બાજુ હેડ નટુ હેડ હેડ આપણે આપણે જો હેડ ને કોઈ બિન ઘેર પડજો આપણે હો, અમે પડવાની તમને ખબર ના પડે કે ઊંઘી નહીં આવે.
ચીવ ઘર લે. અરે ભીલો આવતો.
આપણું તું હેડ ને આપણો.
પેલા જેનું ઘર હોય એનું હોય ને.
અલ્યા પણ તું હેડ ના, કોકના ઘરમાં ના પ્યાય. પેલા ઉઠાડો ને હમણાં એ તો ધોકું તો.